અમે દેવગઢ બારિયા છીએ. દેવગઢ બારિયા સ્પોર્ટ કોમ્પ્લેક્સમાં ચાર પાંચ રાઉન્ડ મારું છું, પાંચ ચાલીને મારું છું, બે સ્પ્રિન્ટ મારું છું, ફૂલ એક્સરસાઇઝ કરું છું ગોલ્ડમાં.
દેવગઢ બારિયા, બરાબર. હા હા, બરાબર બરાબર
ને ખોખોમાં ચાર નેશનલ છે મારી.
બરાબર,
ઇન્ટરનેશનલ એક મેરેથોન બી રમ્યો છું, સંદેશ મેરેથોન બે હજાર સાતમાં.
બહુ સરસ. હા હા હા, શું નામ તમારું?
વિનોદ મારવાડી, મધ્યસ્થ રમત કેન્દ્રનો માંથી પ્લેયર છું.
વિનોદભાઈ, બરાબર. રજકભાઈ છે આપણે. તો રજકભાઈ, કઈ રીતે હોય આમાં સાયકલ જોતી હોય તો?
એક આઈડી પ્રૂફ ફિઝિકલ આપવાનું હોય.
બરાબર.
પંદર મિનિટના પચાસ, પિસ્તાલીસ મિનિટના સો રૂપિયા.
ગુજરાતી હો?
હા
ગુજરાતી તો ગુજરાતીમાં જ વાત કરજો.
હા, બોલો.
શું તમારું શેડ, કેટલા વાગે ઉઠો સવારમાં?
હું સવારે સિક્સ ઓ ક્લોક.
અચ્છા, શું શેડ્યુલ તમારું, શું શું કરો સવારમાં ઉઠીને?
સવારે ઉઠીને મારું જીમ હોય છે, એટલે સેવન.
હા, બરાબર. તો અત્યારે હજી આગળ જવાનું છે મિત્રો, પૂછતા રહી થોડા માણસોને, મજા આવે. અમારા ભાઈ આવે, પરસેવો, વાહ ભાઈ વાહ, પરસેવો મારી જેમ વાળી દીધો. વજન વેટ લોસમાં ચેલેન્જ છે તો એવું છે.
હા, પહેલા તો દોડતો આવ્યો છે.
તો શું તમારું નામ શું?
દિવ્યેશ.
દિવ્યેશભાઈ, કેટલા વાગે ઉઠો સવારમાં?
સાડા ચાર પાંચ વાગે.
આ બાજુ રાખો ને તો અવાજ આવે.
સાડા ચાર પાંચ વાગે.
ઓકે, શું શેડ્યુલ તમારું? પછી પાંચ વાગ્યાનું, પછી અહીંયા આવો કે સીધા કે પછી વર્કઆઉટ, જીમ જાઓ?
પાંચ ના, અહીંયા દોડવા માટે જાઉં છું, રનિંગ માટે.
અચ્છા, દોડવા માટે. તો હા હા,
પછી સાત વાગે જોબ પર.
જોબ પર. શું જોબ કરો? કેટલા વાગે ઉઠ્યા હતા પાર્થભાઈ?
Six o'clock.
Okay, તો હું પણ સાડા પાંચ વાગે ઉઠ્યો હતો અને સાડા પાંચ વાગે ગાંધી આશ્રમથી આવ્યો છું અને હું આમ રહું છું રાજકોટ જસદણ બાજુ.
Okay. Oh,
તો અત્યારે હું મારા ભાઈના ઘરે આવ્યો હતો, ત્યાંથી દોડીને અત્યારે અહીંયા આવ્યો.
okay.
તો અને પેલી ફર્સ્ટ ટાઈમ આ બાજુ આવું છું એમ.
Oh, <laughs> that's great. Great. Nice to meet you, sir.
Okay, તો
Bus, this is my routine habit.
Hello મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? તો મારું નામ છે રાહુલ, તો સ્વાગત છે તમારું આ નવા બ્લોગમાં. તો આજે આ vlog જે છે એ ખાસ રહેવાનો છે, કારણ કે ઘણા બધા મારા vlog છે એ એકદમ ગામડાના હોય છે, ખાસ કરીને હું જ્યાં રહું છું ત્યાં. પણ આજનો જે vlog છે ને મિત્રો, ખાસ રહેવાનો છે, કારણ કે હું એવા સિટીમાં છું કે જ્યાં લોકો ભાઈ સવારમાં વહેલા ઉઠી જાય અને વહેલા ઉઠીને પોતપોતાના કામે કંપનીમાં જાય છે અને ધમધમતું સિટી અને ટ્રાફિક ટ્રાફિકથી ભરચક, એટલે કે આપણું અમદાવાદ સિટી ભાઈ, અમદાવાદી. એટલે આ અમદાવાદ સિટીમાં તમારું સ્વાગત છે. અને આજે હું મારા નાના ભાઈના ઘરે આવ્યો છું, તો આજે હું મોર્નિંગ આપણે આજ નિહાળવાની છે અમદાવાદની અંદર. તો આજની મોર્નિંગ કેવી રહેશે તમને બતાડીશ. તો અત્યારે હું જે રોડ ઉપર છું તે રોડનું નામ છે ગાંધી આશ્રમ રોડ. તો અત્યારે હું તમને ગાંધી આશ્રમ પણ દેખાડીશ, હું એ બાજુ જાઉં છું. તો આજે થોડી ખુશી પણ છે, કારણ કે આવી પણ મોર્નિંગ હોય છે અમદાવાદની. તો હું તમને આશ્રમ દેખાડીશ. તો અત્યારે હું તમને અહીંયા મારા ભાઈ રહે છે આ બાજુ. તો અત્યારે મિત્રો અહીંયા રોડનું કામ ચાલુ હોય એટલે થોડુંક ફરીને જવું પડશે મારે. તો આપણે તો હાલવામાં કોઈ દી ડરતા નથી. મારા મમ્મી મને એમ કહેતા હતા કે મને કે બહુ આઘો ન જતો, એ કે ચિંતા થાય ને. તો મેં કીધું મારી ચિંતા ન કરો, હું હમણાં આવતો રહું છું એમ, બરાબર છે.
તો હજી આપણે અહીંયા બોર્ડ માર્યું છે ગાંધી આશ્રમનું, હું તમને જરાક પાસેથી દેખાડી દઉં. અને હવે આ છે સાબરમતી આશ્રમ, એટલે કે ગાંધી આશ્રમ, બરાબર છે. તો આપણે અહીંથી જાશું. હવે આ રોડ થોડોક મતલબ અહીંયા અંધારું છે, પણ અહીંથી આપણે નીકળશું, બરાબર છે. તો ચાલો આપણે ચાલુ કરીએ. તો અત્યારે મિત્રો અહીંયા કામ ચાલુ છે એટલે રસ્તો બંધ છે, તો હું ઓલી બાજુ ફરીને આવ્યો, કારણ કે હું પણ ભૂલો પડ્યો હતો, કારણ કે ત્યાં છે ને અંધારું હતું. અને ગાંધી આશ્રમ અહીંયા આવી ગયો, હું તમને દેખાડી દઉં, પણ અહીંયા કામ ચાલુ છે મિત્રો. તો હજી આમ ફરીને જવાય ગાંધી આશ્રમ, તમારે આમ ત્યાંથી તમારે એન્ટ્રી ગેટ જે રહે ને એ આમ ફરીને જવાય. તો અને ગાંધી આશ્રમ તો હું પહેલી વાર આવ્યો છું મિત્રો, કારણ કે ગાંધી આશ્રમ રહ્યું ને હું કોઈ દી આવ્યો નથી ભાઈ ગાંધી આશ્રમ પહેલી વાર. અને ખુશીની વાત ને ખાસ વાત તમને કહું ને તો ભાઈ મારો જન્મ જ અમદાવાદમાં થયો છે. તો ભાઈ હું અમદાવાદમાં રહ્યો હું ભાઈ, મારું નાનપણ ને બાળપણ મારું અહીંયા છે. તો મિત્રો તો મિત્રો અત્યારે આપણે રોડ પર આવી ગયા છીએ. આ બાજુ જે વાડજ બાજુ જાય છે રોડ, અને આપણે અત્યારે ગાંધી આશ્રમથી આપણે થોડાક આગળ આવતા રહ્યા છીએ અને આપણે જવાનું છે રિવરફ્રન્ટ. અને રિવરફ્રન્ટમાં જવા માટે તમારે આ રોડથી જ જવું પડે. આ છે વાડજ વાળો રોડ, બરાબર છે. ફૂલ વિડીયો જોજો. મારે રિવરફ્રન્ટ જવાનું છે અને રિવરફ્રન્ટ તમને દેખાડું. આની મોર્નિંગ કેવી થશે મને નથી ખબર, કારણ કે હું આગળ જઈશ, બરાબર છે. પણ સિટીનો વ્યૂ, લોકોની અવર જવર શરૂ થઈ ગઈ છે મિત્રો. છ વાગી ગયા છે એટલે અવર જવર તો થઈ જ જાય. હવે આ બ્રિજનું નામ છે, અહીંયા બ્રિજ આવશે, the historic Dandi bridge. આપણાને ઇંગ્લિશ નથી આવડતું એટલું બધું, પણ આ રોડ, આ જે બ્રિજ છે એ બ્રિજનું નામ છે. અમદાવાદ સિટીમાં કોઈ દી ઘોંઘાટ બંધ ન થાય, બરાબર છે. અને અહીંયા તમને હે ને ઘોંઘાટ તો ચાલુ જ રહેશે અને મોટી મોટી બિલ્ડિંગો તમને જોવા મળશે ભાઈ. અત્યારે તો ભાઈ આધુનિક યુગમાં બહુ એટલું બધું ઓલું થઈ ગયું હોય ને કે એની વાત જ પૂછો નહીં. શાંતિ જોતી હોય તમને અહીંયા નહીં મળે. ઓલું કહેવત છે ને કે અમદાવાદની કમાણી અમદાવાદમાં સમાણી, આ કહેવત છે. તો એ કહેવત પણ ખોટી નથી, સાચી જ છે. કારણ કે ભાઈ અહીંયા મેં વચ્ચે હું રહ્યો હતો બે હજાર અગિયાર બાર, બે હજાર બાર અગિયાર બારમાં રહ્યો હતો અહીંયા હું. તો હવે મિત્રો આપણે બોર્ડ આપણે વાંચી લઈએ. જો આપણે અહીંથી વળી જવાનું છે, બરાબર છે. અને બ્રિજ આવશે, બ્રિજથી વળી જવાનું છે આપણે અહીંથી. અને સાબરમતી આપણે ઓલું બ્રિજ જે આવે ને રિવરફ્રન્ટ એ આવી જાય, બરાબર છે. લોકો જોઈ લે. તો આપણે હવે અહીંથી વળી જઈશું. ભાઈ આપણે રોડ રસ્તા નથી જોયા, પણ મેપ દ્વારા જાય છીએ આપણે. મિત્રો અહીંથી રિવરફ્રન્ટ છે ને ચાર કિલોમીટર દેખાડે છે ભાઈ, તો થોડુંક અઘરું પડી જાય, કારણ કે ઘરે મોડું થઈ જાય, કારણ કે ભાઈ કામ થોડુંક છે ઘરનું. તો વિચારું શું કરું, પણ હિંમત કરું હું, દોડવું પડશે. આપણી પાસે આઈડિયા તો છે જ, તો જવું તો છે જ. તો અહીંયા રિવરફ્રન્ટ નદી તો આવી જ ગઈ છે મિત્રો. અહીંયા જે સાબરમતી નદી છે ને એ જ છે, અને ઓલી બાજુ આપણે ગાંધી આશ્રમથી હજી આવ્યા એ રોડ છે. તો અહીંથી આપણે જવાનું છે આગળ, એટલે કે ચાર કિલોમીટર દૂર જવાનું છે, બરાબર? તો દોડવું જ પડશે, બરાબર? તો મિત્રો હું સાબરમતી નદી જે કહેવાય એની બાજુમાંથી જ ચાલુ હું. તો હવે મારે થોડુંક દોડવું પડશે, કારણ કે મારે જવું છે રિવરફ્રન્ટ અને હું જઈને જ રહીશ, કારણ કે ભાઈ આપણે જે ગોલ નક્કી કર્યો એ ગોલ તો આપણે અચીવ કરવાનો જ છે. તો આ છે પુલ, બરાબર છે, અને આ છે આપણો રોડ, જે આપણે સાબરમતી નદીનો જે રોડ છે ને તે છે, બરાબર છે. તો હવે આપણે થોડુંક દોડીએ અને આપણા ગોલ સુધી પહોંચીએ. આપણે સામેનો જે બ્રિજ દેખાય ને એ તમને નહીં દેખાય કદાચ, પણ એ બ્રિજ આપણે જવાનું છે, એ બ્રિજથી નજીક છે, બરાબર છે. તો ચાલો થોડુંક દોડીએ. મિત્રો અત્યારે હું દોડીને ઘણો બધો આગળ આવી ગયો છું, પણ એક વસ્તુ છે ભાઈ, દોડવાની એક નંબર મજા આવે, કારણ કે ખબર છે અહીંયા વાહનની અવર જવર નથી અને એકદમ તમારે જેટલું દોડવું હોય ને એટલું તમે દોડી શકો. અને ભાઈ જે લોકો રેર લોકો છે સવારમાં, મતલબ એક્સરસાઇઝ કરવાવાળા, વર્કઆઉટ કરવાવાળા રેર લોકો મને દેખાય છે, બરાબર છે. બાજુમાં નદી છે, જોઈ લ્યો. તો ભાઈ આજની જે મજા છે ને ભાઈ અલગ લેવલ પર છે, બરાબર. તો હું કોઈક લોકોને પૂછીશ કે તમે કેટલા વાગે ઉઠો છો, શું તમારું ભાઈ આનું ભાઈ શેડ્યુલ છે, મને નથી ખબર, પૂછીએ. બાઇક બાઇક રાઈડરનો અવાજ આવે છે, લીવરો લીવર જાય છે. તો આગળ જઈ કોક આપણાને મળે તો એને પૂછીએ ભાઈ તમારી મોર્નિંગ કેવી છે. તો અહીંયા જઈ રહ્યું છે પ્લેન, ફ્રેન્ડ છે. હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ. કેવી તમારી મોર્નિંગ રહી છે અત્યારની? ઓકે ઓકે, એનું થોડુંક વોકિંગ ચાલુ છે કે મારું પતિ જવા દો. આ અમદાવાદી બધા ભાઈ, એ બધું પૂછવા વાળું હોય ને એ બધું રાજકોટ કાઠિયાવાડમાં ભાઈ ઊભા રે ઘડીક પૂછે ભાઈ, પ્રશ્ન કરે છે તમને યાર, એમાં હવે ઊભા રહ્યો એમ કે ઊભા રહ્યો મારું પતિ જવા દો. હવે કેદી પતશે ભાઈ તારું વજન એ ઓછું નથી હજી તારું. તો ભાઈ આ છે અમદાવાદ. તો હવે આપણે પાછા દોડશું થોડાક, કારણ કે હજી મોડું થઈ જાય જો નહીં દોડીએ ને તો. ખરેખર મિત્રો દિલથી કહું છું તમને, દોડવાની બહુ મજા આવે, એમ તો ઊભું જ નથી રહેવું અને ભાગ્યા જ રાખવું ખરેખર યાર મિત્રો. કાગડા એ બોલે, કાગડાનો અવાજ આવે, પણ શું વાત કરું યાર, આની મજા છે હો. પણ પણ મિત્રો એક વાત કહું ને, પહાડો જેવી મજા ન આવે. પહાડોને જોઈને દિલ ખુશ થઈ જાય યાર. અહીંયા તો વાહન દેખાય તમને, સાયકલ રાઇડિંગ અને રિવરફ્રન્ટનો નજારો કંઈક આવો છે મિત્રો. તો મિત્રો અહીંયા તમારે એક લોકેશન આવ્યું છે જ્યાં લોકો બોટમાં બેઠા હોય. મતલબ અહીંથી તમારે બેસવું હોય ને તો મતલબ અહીંયા રાખેલું છે બેસવા માટેનું આ સ્થળ છે, અહીંથી તમારે બોટમાં બેસી શકાય. આ એનો દરવાજો છે, જો અહીંથી બેસી શકાય. અહીંયા માછલા હો તને. તો મિત્રો હવે છે હજી અઢી કિલોમીટર છે, અઢી કિલોમીટર પાછું દોડવું પડશે મારે, દોડતું દોડતું પાછું આવવું પડશે. તો આવો નવો હજી એક પુલ આવશે, એ પછી રિવરફ્રન્ટ આવશે ભાઈ, ખતરનાક ભાઈ. આવી ગયો પુલ, આપણે ક્યાંય ના ક્યાંય આવી ગયા. ઘરે બધા રાહ જોશે કે ભાઈ હજી કેમ ન આવ્યો, હજી કેમ ન આવ્યો. પણ ભાઈ તમારો દીકરો અહીંયા રિવરફ્રન્ટે જાય છે ભાઈ, ચિંતા ન કરતા. તો પાછળ તમે જો સાયકલ રાઇડિંગ છે, બધા સવાર સવારમાં નીકળી ગયા છે બધા. અહીંયા તમારે સાયકલ જોતી હોય તો અહીંયા તમને મળી જશે. આ ભાઈબંધને પૂછીએ આપણે. હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, કેસે હો? ગુજરાતી છો બધા?
બધા ગુજરાતી.
વાહ ભાઈ વાહ. તો આપણા ફ્રેન્ડ મળી ગયા છે, તો પૂછી તમે કેટલા વાગે ઉઠો?
અમે સાડા પાંચે.
સાડા પાંચે. સાડા પાંચે ઉઠીને શું તમારું શેડ્યુલ રહી?
બરોબર, અમે દેવગઢ બારિયા છીએ. દેવગઢ બારિયા સ્પોર્ટ કોમ્પ્લેક્સમાં ચાર પાંચ રાઉન્ડ મારું છું, પાંચ ચાલીને મારું છું, બે સ્પ્રિન્ટ મારું છું, ફૂલ એક્સરસાઇઝ કરું છું, વર્કઆઉટ ફૂલ.
દેવગઢ બારિયા, બરાબર. હા હા, બરાબર બરાબર. અને આ સાયકલ રાઇડિંગ તમે કરો?
આજે મામાના ઘરે આવ્યા હતા ફરવા માટે કાલે, તો સવારે અમે લાસ્ટ ટાઈમ બી આવ્યા હતા તો સવારે અમને સારું લાગ્યું હતું કે ભાઈ અહીંયા સાયકલ ચલાવો તમે.
બરાબર. હા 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 હા,
પેલું કયું છે અહીંયા ગાંધી આશ ગાંધી આશ્રમ સુધી સાયકલ લઈને ગયા હતા તો બહુ મજા આવી.
ગાંધી આશ્રમ. હા હા હા, બરાબર.
તો આ ફેરી બીજા બે છોકરાઓને બી નવા લઈ આવ્યા કે એ લોકોને બી સવારની ઉઠે તો એ લોકોની ફિલિંગ કેવી થાય છે એ તે લોકોને બી થોડો આઈડિયા આવે.
હા હા, બરાબર બરાબર. તમે આ રોજ ઉઠો છો વહેલા? રોજ નથી ઉઠતા?
આ તો એનો શેડ્યુલ તો બરોડા હોય ને તો બાર વાગ્યાનો ટાઈમ છે, તો દેવગઢ બારિયા તો સાત વાગે ઉઠે છે.
બરાબર બરાબર
એટલે કામ પર હોય ને તો કામ માટે ઉઠી જાય છે, એ તો આમ ફ્રી ટાઈમ તો ઊંઘી રહે છે, આરામ ફૂલ એન્જોય.
બરાબર. તમે પણ મારી જેમ જ આવ્યો. હું પહેલી વાર ટૂંકમાં આશ્રમે તો પહેલી વાર જ આવ્યો, અને હું આશ્રમેથી ઠેઠ આવ્યો હું. ત્યાંથી આપણે આરટીઓ જે સર્કલ રહ્યું ને ત્યાંથી હું દોડતો દોડતો આવ્યો હું તમારી જેમ, અને હું ડેલી ઉઠું છું.
સરસ. મેં પોતે નેશનલ પ્લેયર છું. મેં મારા બરોડામાં એકવીસ કિલોમીટર પાંચ પાંચ મેડલ પાડ્યા છે ગોલ્ડમાં, ને ખોખોમાં ચાર નેશનલ છે મારી.
વાહ ભાઈ વાહ. હા હા, બરાબર બરાબર,
ઇન્ટરનેશનલ એક મેરેથોન બી રમ્યો છે, સંદેશ મેરેથોન બે હજાર સાતમાં.
બહુ સરસ. હા હા, શું નામ તમારું?
વિનોદ મારવાડી, મધ્યસ્થ રમત કેન્દ્રનો માંથી પ્લેયર છું.
વિનોદભાઈ, બરાબર. તો આપણાના વિનોદભાઈ મળી ગયા છે, તો thank you સાહેબ, તમારો આભાર. તો એકવાર કરી દો લાઈક.
ને પ્રેમાનંદ મહારાજના જે બી વિડીયો એ જોતા રહેજો, એનાથી તમને ઘણી બધી પ્રેરણાઓ મળશે.
હા હા હા, પ્રેરણા મળે. હા, કોઈ પણ એક આપણા મેન્ટોર હોય છે, તે મેન્ટોરને આપણે ફોલો કરી તો આપણા જીવનમાં ઘણું બધું બદલાવ આવે.
ફોલો કરી બદલાવ આવે છે.
બરાબર.
સરસ.
તો મિત્રો અહીંયા તમારે સાયકલ જો તમારે જોતી હોય અહીંયા, તો અહીંયા સાયકલ તમને મળી જશે રેન્ટ ઉપર. તો શું પ્રાઇસ છે ભાઈબંધ અત્યારે? હે ભાઈબંધ, શું નામ આપનું?
રજક વિકાસ.
હે,
રજક વિકાસ.
રજક રજકભાઈ છે આપણે. તો રજકભાઈ કઈ રીતે હોય આમાં સાયકલ જોતી હોય તો?
એક આઈડી પ્રૂફ ફિઝિકલ આપવાનું હોય.
બરાબર,
પંદર મિનિટના પચાસ, પિસ્તાલીસ મિનિટના સો રૂપિયા.
પિસ્તાલીસ મિનિટના સો રૂપિયા. બરાબર, એ રીતે હોય ને.
हाँ,
સાયકલ કઈ મળે એમાં?
कोई भी ले सकते हो, आपको जो कंफर्टेबल लगती है।
કમ્ફર્ટેબલ, ઓકે.
आपके ऊपर।
તો ભાઈ સાયકલ આપણે જોતી હોય, આ મિત્રો લે છે અહીંયા, બરાબર છે સાયકલ. તો ચલો મળીએ આગળ. તો આપણે આગળ જઈએ, બરાબર છે. હવે મારે પાછું દોડવું પડશે, કારણ કે હવે સવાર થઈ ગઈ છે ને મોડું થાય છે મારે. તો અત્યારે નજારો તમને દેખાડી દો. અહીંયા મશીન છે મને નથી ખબર. હા, કચરો સાફ કરવાનું છે, તો આ કચરો સાફ કરશે. જે પણ કાંઈ કચરો હોય એ આમાં આવી જાય ભાઈ. તો મિત્રો ભાઈ કચરો રિવરફ્રન્ટમાં બધા વિચાર કરો, લોકો કચરો શું કેવું યાર, આ સાફ કરે છે, બરાબર. અત્યારે વ્યૂ આવો આવે છે. તો હજી આપણે દૂર જવાનું છે થોડુંક, અને અટલ બ્રિજ પાસે જવાનું છે. તો હજી મારે થોડુંક દોડવું પડશે, કારણ કે ભાઈ પરસેવો ખતરનાક કર્યો. અને હજી થોડાક લોકોને પૂછી તમારી મોર્નિંગ કેવી છે, મજા આવે. ભાઈ હું હજી ચાલ્યો જ જાઉં છું, થોડુંક દોડું થોડું ચાલુ છું. અને થોડોક બીજો ત્રીજો બીજ આવ્યો, આ જોઈ લ્યો. फ्रेंड अभी एक्सरसाइज कर रहे हैं। सॉरी फ्रेंड, आपको डिस्टर्ब किया, आ, थोड़ा डिस्टर्ब किया आपको।
ક્યાં હુઆ?
थोड़ा पूछना था आपका, आप यहाँ रहते हो, ગુજરાતી हो?
હા હા
ગુજરાતી તો ગુજરાતીમાં જ વાત કરજો.
હા, બોલો.
શું તમારું શેડ, કેટલા વાગે ઉઠો સવારમાં?
હું સવારે સિક્સ ઓ ક્લોક.
અચ્છા, શું શેડ્યુલ તમારું, શું શું કરો સવારમાં ઉઠીને?
સવારે ઉઠીને મારું જીમ હોય છે, એટલે સેવન સિક્સ સિક્સ ઓ ક્લોકે ઉઠું છું, પછી સેવન થર્ટીએ જીમ જાઉં છું.
હા બરાબર બરાબર, ઓકે,
પછી જીમથી આવીને મારે ફેક્ટરી છે, એટલે પછી ઇલેવન ટુ મારું જે આઠ નવ રાત્રે વાગી જાય છે ફેક્ટરીમાં.
બરાબર. રાત્રે વાગી જાય, મતલબ દસ વાગે તો ઓલરેડી સ્લીપિંગ મોડ ઉપર જ હોય.
હા, ટેન થર્ટી મેક્સ ઇલેવન વધારેમાં વધારે.
ઓકે, હા હા બરાબર. Thank you. તમારું નામ શું?
આદિત્ય.
આદિત્યભાઈ, thank you. તો અત્યારે હજી આગળ જવાનું છે મિત્રો, પૂછતા રહી થોડા માણસોને, મજા આવે.
અમારો ભાઈ આવે, પરસેવો વળી ગયો, ફૂલ ફૂલ બાકાજીકી બોલાવી છે. Hi friend, good morning, કેસે હો?
Good morning. બસ સહી.
ગુજરાતી?
હા, ગુજરાતી, પ્રોપર ગુજરાતી.
અરે વાહ ભાઈ વાહ, પરસેવો મારી જેમ વાળી દીધો. વજન વેટ લોસમાં ચેલેન્જ છે તો એવું છે.
ના, પહેલેથી દોડતો આવ્યો છું.
તો શું તમારું નામ શું?
દિવ્યેશ.
દિવ્યેશભાઈ, કેટલા વાગે ઉઠો સવારમાં?
સાડા ચાર પાંચ વાગે.
આ બાજુ રાખો ને તો અવાજ આવે.
સાડા ચાર પાંચ વાગે.
ઓકે, શું શેડ્યુલ તમારું? પછી પાંચ વાગ્યાનું, પછી અહીંયા આવો કે સીધા કે પછી વર્કઆઉટ જીમ જાઓ?
પાંચ. ના, અહીંયા દોડવા માટે જાઉં છું, રનિંગ માટે.
ઈચ્છે દોડો નહીં તો.
પછી સાત વાગે જોબ પર.
હા હા, જોબ પર શું જોબ કરો?
Civil engineer. I am civil engineer, as a planning engineer.
અચ્છા, okay okay okay
I work in P S P infrastructure.
okay, thank you.
Thank you.
પરસેવો વાળી દીધો.
Come on.
ચલો ભાઈ, હજી લોકોને પૂછશું આપણે. હવે સાતસો મીટર દૂર છે. આ હું ચોથો પુલ અહીંયા અચીવ કર્યો મેં. તો હવે ફાઇનલી થોડીક જ વારમાં તમારો ભાઈ તમને દેખાડી દેશે રિવરફ્રન્ટ, એટલે કે જે આપણે ઓલો બ્રિજ છે છે ને ભાઈ, બહુ દૂર આવી ગયો હું. મેં આજ તો કલ્પના નહોતી કરી કે સવારમાં ઉઠીને આવું થાય છે, પણ થોડોક વહેલા આવવાની જરૂર હતી. મિત્રો, ફાઇનલી આપણો પુલ આવી ગયો છે, જોઈ લ્યો. અહીં તમને દેખાતો છે પાછળ. તો ભાઈ તમે એકવાર હે ને સર્ચ કરજો, ગાંધી આશ્રમ આરટી ઓફિસ સર્કલથી કેટલું થાય, એટલે ત્યાંથી હું આવ્યો, બરાબર. થોડોક આગો છે હજી, હજી મારે થોડુંક દોડવું પડશે. આજ થવાનું છે મોડું, મારે દોડવું પડશે રિટર્નમાં પણ. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ રિવરફ્રન્ટમાં અને આ છે પુલ, બરાબર છે. તો ભાઈ આને અચીવ કરવા માટે ક્યાંથી ઠેઠ હું આવ્યો તમે કલ્પના નહીં કરી શકો. તમે હોય ને તો ભાઈ થાકી જાઉં, કે બેઠો પણ નથી. અને એકદમ સતત મેં આ પુલને અચીવ કરવા માટે હું ઠેઠ, અમારો અત્યારે કોટ પલળી ગયો છે અંદરથી. હું તમને કોઈ એની જોઈ લ્યો, આ નજારો જોવા માટે હું આવ્યો હતો અહીંયા. તો ફાઇનલી હું પહોંચી ગયો છું મિત્રો, અને હવે આની ઉપર જઈને જોઉં. આ તો ફર્સ્ટ ટાઈમ આવ્યો છું એટલે ખબર નથી કે ઉપર શું છે, કઈ રીતે છે. તો થોડુંક આપણે ઉપર જાશું, તો આપણે જઈએ અને નિહાળીએ. તો મેં મેં કીધું હતું ને, મારા નસીબમાં, મેં પહેલેથી જ કીધું હતું, મારા નસીબમાં લખ્યું જ નથી આ પુલ. આટલો બધો મહેનત કરીને મેં અચીવ કર્યો મિત્રો, અને હું અહીંયા આવું છું. આ અટલ બ્રિજ કહેવાય, જેને આપણે બ્રિજ કહીએ છીએ. તો આ બ્રિજ અત્યારે બંધ છે. તો હવે આનું હું શું કરું, તમે જ મને કહો. આટલી બધી મહેનત કરીને અહીંયા પહોંચ્યો મિત્રો, અને આ પુલ જ બંધ છે. હવે તમે વિચાર કરો, મને ખબર હતી પણ મિત્રો અહીંયા તો જોવા જેવું છે. હાલો ચાલો, કાંઈ વાંધો નહીં.
આપણે અચીવ તો કર્યો ને, અંદર ન ગયા તો કાંઈ નહીં, અચીવ તો કર્યો ને. હજી આગળ જવું છું કે કાંઈ હોય, કાંઈ મળે કાંઈ જોવા જેવું તો જોઈએ. હવે અહીંયા આવ્યા છીએ તો કાંઈક આપણે વસૂલ કરવું પડશે, પણ દેખાતું નથી મને. ઉપર છે અહીંયા. અચ્છા, એનો નજારો મિત્રો. અને હવે સૂરજની આપણે સૂરજ જ જોવાનો છે, ઉગવાની તૈયારી થઈ ગઈ છે. સિટીમાં કેવો ઉગે છે. તો આ જ છે મિત્રો ક્રૂઝ, અક્ષર રિવર ક્રૂઝ, અહીંનો છે નજારો. તો ભાઈ ફાઇનલી હવે આપણે એન્ડ કરશું, કારણ કે હવે અહીંથી આપણે જવાનું છે ગાંધી આશ્રમ, એટલે બહુ મોડું થઈ જશે. મારે કામ છે મિતા, આજે મહેમાન આવવાના છે ઘરે. તો ફાઇનલી હું અત્યારે પહોંચી ગયો હું. તો તમારે ક્રૂઝની મજા લેવી હોય તો આ ક્યારે ચાલુ થાય છે એ આ લખ્યું છે, જાન્યુઆરી સત્તર અઢાર, એટલે લગભગ આજ જ છે. રજિસ્ટ્રેશન રિક્વાયર્ડ આજ જ છે લગભગ. આ છે રજિસ્ટ્રેશન ઓફિસ. અને હવે આપણે છે ને રિટર્ન જવું છે, પણ હવે અહીંયા કાંઈ જોવા લાયક છે નહીં એવું લાગે છે મને, તો નીકળવું પડશે મારે. તો હું બહુ દૂર છું. સાપ જાય છે, સાપ જે પાણીમાં રહેતો હોય એ છે. બોટ, તમારે બોટમાં બેસવું હોય તો તમે એન્જોય કરી શકો છો બોટમાં બેસીને. અને એમને એમ કીધું મને ફોટા પાડી દો, તો ફોટા આપણે ક્લિક કરી દીધા. પણ પાર્થભાઈ, તમે કેટલા વાગે ઉઠ્યા હતા પાર્થભાઈ?
Six o'clock.
Okay, તો હું પણ સાડા પાંચ વાગે ઉઠ્યો હતો અને સાડા પાંચ વાગે ગાંધી આશ્રમથી આવ્યો છું. અને હું આમ રહું છું રાજકોટ જસદણ બાજુ.
Okay. Oh,
તો અત્યારે હું મારા ભાઈના ઘરે આવ્યો હતો, ત્યાંથી દોડીને અત્યારે અહીંયા આવ્યો. તો અને પેલી ફર્સ્ટ ટાઈમ આ બાજુ આવું છું એમ.
oh, <laughs> that's great, great. Nice to meet you, sir.
<laughs> Okay, તો Okay, yes, એ તો ડેલી હેબિટ છે મારી.
Bus, this is my routine habit. So, uh, yes, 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 yes.
તો કેવી મજા આવે અમદાવાદમાં? પહેલાંથી કેટલા વર્ષથી રહ્યો કે અહીંયા જ છે?
I am born in Ahmedabad only.
Okay,
ઠીક છે, brought up is Ahmedabad only. અને <laughs> અચ્છા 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 fine fine nice.
મારો બર્થડે પણ અહીંયા જ છે, <laughs> પણ હું રહું છું ત્યાં. <laughs> હા
Actually every day morning બધાએ કમ્પલસરી you know walk કરવું જોઈએ ફિટનેસ માટે.
હા, યસ યસ,
અને ગવર્મેન્ટની, ગુજરાત ગવર્મેન્ટની જે સ્કીમ છે, ઠીક છે, અ, તો એ ફોલો કરો અને પોતાની જાતને ફિટ બનાવો.
હા. અત્યારે જો કે મેં વેટ લોસનો ચેલેન્જ લીધો છે.
ઓકે,
મારો વેટ અત્યારે આમ એંસી થઈ ગયો છે, પણ આમ છ્યાસી હતો અને મેં ચેલેન્જ છ મહિનામાં છ કિલો ઘટાડ્યો.
great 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 great.
<laughs> હે,
હું દરેક, મતલબ અ, જે પણ જોવો છે એને એક જ વસ્તુ કહીશ ખાલી આમાં કે તમે પણ એક પોતાના માટે નવા વર્ષમાં નવું રેઝોલ્યુશન લો, કંઈક ચેલેન્જ લો પોતાની રા- જાતને ફિટ રાખવા માટેનું, રાઈટ?
યસ યસ.
તો બસ એટલું કહીશ તમને, <laughs> બાકી બધું તમારા હાથમાં છે.
તો કેવી રહી ઉત્તરાયણ, કેવી રહી?
બહુ સરસ, બહુ સરસ.
એમ એન્જોય કર્યો ને?
એ enjoy enjoy enjoy.
Thank you. તો ભાઈ મેં એક મિત્ર બનાવી લીધા અહીંયા, અને જે મિત્ર મને મળ્યા ને એ મિત્ર, એનું નામ છે પારસભાઈ શાહ, અને તે છે સ્વચ્છ ભારત મિશન, ભારત મિશન જે ચાલુ છે એના એમ્બેસિડર છે ભાઈ.
તો ભાઈ આવા લોકો સાથે મળીને એને અમને ખાલી એમ કીધું કે મારા ફોટો ક્લિક કરો, મેં એને ફોટો ક્લિક કરી દીધો, થોડીક ચર્ચા કરી. તો ભાઈ હવે ઘર દૂર છે અને સફર બહુ મોટી છે, જવું પડશે, એમાં નહીં હાલે અને મોડું થઈ ગયું છે, તો હવે દોડવું પડશે. ચાલો, દોડતા દોડતા એક વિડીયો બનાવી. કાગડા જોવા મળતા, પણ અમદાવાદમાં તમને મળશે કાગડા. જો છે ને, બાકી જો નકરા કાગડા જ છે, કાગડા કાગડા. હજી દૂર હે ભાઈ. પહોંચી ગયા છીએ જ્યાં આપણેથી આપણે સવારમાં જ્યાંથી આપણે નીકળ્યા હતા, બરાબર છે, જે ગાંધી આશ્રમ રોડ જે છે ત્યાં આપણે નીકળી ગયા છીએ અને પહોંચી ગયા છીએ. તો હવે તમે જોઈ શકો છો. તો મિત્રો ખરેખર તમને નહીં, તમે બિલીવ નહીં કરો, ખરેખર મજા આવી ગઈ એકદમ. પરસેવો રેપઝેપ અને હાલત એકદમ એવી થઈ ગઈ છે ને ભાઈ કે અત્યારે પાણીની ખાસ જરૂર છે, પણ હિંમત અને જુનૂન અને જોશ આપણું કામ કરે છે. તો અત્યારે આપણે છીએ અમદાવાદ સિટીમાં. તો આજે ભાઈ છે ને ખરેખર તમને કહું, હું જ્યારે ત્યાં પહોંચ્યો પણ મારા નસીબ કામ લેવા નથી કરતા કે પુલ જે છે ને બંધ હતો યાર, અટલ બ્રિજ. તો મિત્રો ફાઇનલી ગાંધી આશ્રમ પહોંચી ગયો છું અને આ છે અહીંયા રોડ બંધ છે ને આગળ, એટલે બધા અહીંથી ક્રોસ કરે છે, બરાબર છે. તો ફાઇનલી આ છે ગાંધી આશ્રમ. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ગાંધી આશ્રમ અને જોઈ લ્યો મિત્રો, આ છે ગાંધી આશ્રમ. અને હજી આપણે વિઝિટ નથી કરી, પણ ટૂંક સમયમાં વિઝિટ કરશું, બરાબર છે. મસ્ત વ્યૂ છે દોસ્તો. અને આ કઈ કામ ચાલુ છે, મને લાગે આ કઈ ફેરફાર કર્યો લાગે છે. તો ઓરિજિનલ જે ગાંધી આશ્રમ છે એ ક્યાં છે એ આપણે જોવાનું છે, બરાબર છે. કામ ચાલુ છે ગાંધી આશ્રમનું અને મેન ગેટ લગભગ અહીંયા જ છે, તો અહીંથી જ બધું તમને જોવા મળશે. તો અત્યારે આ બધું કામ ચાલુ છે, જોઈ લો, વર્ક ઇન પ્રોગ્રેસ, કામગીરી ચાલુ છે મિત્રો. અને અહીંની શાંતિ છે, એકદમ એકદમ શાંતિ છે, કોઈ અવાજ નહીં. પણ અહીંયા પ્લેન જો નીકળે છે ને એનો અવાજ વધારે છે. તો અમારે એક ભાઈ ડોગીભાઈ છે.
અમારા ભાઈબંધ આવી ગયા બધા, જોઈ લ્યો. ચલો, અમારા મિત્રો છે બધાય, ગાંધી આશ્રમમાં વર્ષોથી રહે છે પણ મને મળ્યા નથી અને આજે મિત્રતા થઈ ગઈ. હાલો હાલો, મારી સાથે ચાલો, મજા આવે. પણ ખરેખર બહુ સરસ છે અહીંયા અને પક્ષીઓનો અવાજ વધારે આવે અહીંયા. અને અહીંયા હું ફર્સ્ટ ટાઈમ આવ્યો ગાંધી આશ્રમ, લગભગ ઘણો સમય મતલબ આવ્યો જ નથી, ફર્સ્ટ ટાઈમ છું અહીંયા. ખરેખર મિત્રો અહીંયા છે ને શાંતિનું વાતાવરણ છે અને પક્ષીઓનો જ અવાજ આવે છે અને અહીંયા આ વૃક્ષોના હિસાબે તમને અહીંયા શાંતિ મળશે. તો અત્યારે હું ઘર તરફ જઈ રહ્યો છું. તો એક મને ઝાડ દેખાણું અહીંયા, કંઈક અલગ જ પ્રકારનું છે. તો એમાં જે ફૂલ પણ છે તે પણ કંઈક અલગ જ પ્રકારના છે, જે એમાં છે ત્રીજા માળે. તો મિત્રો આખી મારી જર્ની સવારથી લઈને સાડા પાંચ વાગ્યા સુધીની આ જર્ની તમને કેવી લાગી ખરેખર દિલથી એકવાર કમેન્ટ કરજો મિત્રો, કારણ કે પોસિબલ નહોતું એટલું બધું જવાનું. ફર્સ્ટ ટાઈમ આવ્યો હતો અને મેં જોયું પણ નહોતું, પણ મેપ દ્વારા આપણે ટેકનોલોજી દ્વારા આપણે ત્યાં પહોંચ્યા. અને ખરેખર કહું તો અત્યારે શરીરની હાલત જે છે ને એકદમ ખરાબ છે, કારણ કે એકદમ બેઠો નથી હું, ક્યાંય પણ બેઠો નથી, સતત દોડ્યો ચાલ્યો દોડ્યો ચાલ્યો અને મારા હાથ પણ દુખે છે. મને કાં ફૂલ મળ્યું છે સરસ મજાનું, તો બહુ મજા આવી ગઈ. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક જરૂર કરજો, કમેન્ટ કરજો અને વિડીયોમાં નવા હોય, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને. આગળના વ્યૂમાં બીજો વિડીયો આવશે. Thank you so much. જય હિન્દ, જય ભારત.